નર્મદા જિલ્લા એલસીબી એસઓજી પોલીસ ટીમે ટેમ્પોમાં લઈ જવાતો એકસઠ લાખનો સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે. કાજુના છોતરાની બોરીઓ નીચે ગાંજાની બોરીઓ સંતાડેલી હતી, જે એલસીબી પોલીસને શંકાસ્પદ જણાતા ટેમ્પો ચેક કરતા લાખો રૂપિયાનો સૂકો ગાંજો ઝડપી પાડવામાં નર્મદા પોલીસને સફળતા મળી છે. ગુજરાતના બંદરો ઉપરથી મોટા માત્રામાં નશીલા ડ્રગ્સ ઝડપાયા બાદ રાજપીપળા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી નર્મદા જિલ્લા એલસીબી અને એસઓજી પોલીસે લાખોની કિંમતનો સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે. રાજપીપળા પોલીસ સ્ટેશન વિસ્તારના બિતાડા પાસે એલસીબી પોલીસ સ્ટાફના માણસો વાહન ચેકિંગમાં હતા. દરમિયાન એક આઈસર ટેમ્પો એમએચ ત્રેવીસ ડબલ્યુ ઓગણચાલીસ સિત્યોતેર આવતા આઈસર ટેમ્પો શંકાસ્પદ જણાયો હતો. તેણે રોકવા જતાં આઈસર ટેમ્પોમાંથી એક આરોપી કૂદીને ભાગી ગયો હતો અને આઈસર ટેમ્પોને આંતરીને ટેમ્પો ચાલકની પૂછપરછ કરી હતી, ત્યારે તેણે પોતાનું નામ રાકેશ કુમાર લલિતકુમાર બારીક જણાવ્યું હતું, જે ઓરિસ્સાનો રહેવાસી છે. પોલીસ માણસો દ્વારા ટેમ્પાની તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં કાજુના છોતરાની બોરીઓ નીચે સંતાડેલો સૂકો ગાંજો ઝડપાયો હતો. પોલીસે કુલ એકસઠ પોઈન્ટ ચૌદ લાખ રૂપિયાનો સૂકો ગાંજો અને ટેમ્પો મળી કુલ છાસઠ પોઈન્ટ એંસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. ઓરિસ્સાથી ડ્રાઈવર અને ક્લીનરને ટેમ્પોમાં માલ ભરીને રવાના કરવામાં આવ્યા હતા અને અન્ય વોન્ટેડ આરોપીઓ ભોરવ અને ધર્મેન્દ્ર ટેમ્પોને રવાના કરીને ટેમ્પો ચાલકને અમદાવાદ મળીશું તેમ જણાવી તેઓ અલગ વાહનમાં અથવા તો કોઈ અન્ય વ્હીકલમાં અમદાવાદ જવા રવાના થયા હતા. આ ગાંજો ઓરિસ્સાથી અમદાવાદ લઈ જવાતો હતો, ત્યારે બે રાજ્યની બોર્ડર ક્રોસ કરીને ગુજરાતમાંથી લઈ જવાતો ગાંજાનો જથ્થો નર્મદા એલસીબી અને એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે.
સૌપ્રથમ તો ગુજરાત રાજ્યમાં માદક પદાર્થોનો જે ગેરકાયદેસર સ્મગલિંગ છે એ રોકવા માટે અમને ગૃહમંત્રી શ્રી દ્વારા અવારનવાર સૂચના મળે છે, જેના આધારે અમને બાતમીદારોનું નેટવર્ક ઊભું કરવાનું, વ્યવસ્થિત નાકાબંધી કરવાની સૂચના મળે છે. એ કાર્યવાહીના ભાગ સ્વરૂપે નર્મદા જિલ્લાની એલસીબી અને એસઓજીની ટીમ દ્વારા રાજપીપળા પોલીસ સ્ટેશનની બિતાડા ચેકપોસ્ટ ઉપર નાકાબંધી કરી અને બાતમીના આધારે એક ટ્રકને ઇન્ટરસેપ્ટ કરવામાં આવ્યો હતો. આ ટ્રકને રોકતા એ પ્રાથમિક રીતે કાજુના છોતરાની બોરીઓની આડમાં કોઈક માદક પદાર્થની હેરાફેરી કરતા હોય તેવું લાગતા તે ટ્રકના જે મુદ્દામાલ છે તેની પંચો રૂબરૂ, એફએસએલ અધિકારીની રૂબરૂ વ્યવસ્થિત તપાસ કરતા એમાંથી અમને કુલ છસો અગિયાર પોઈન્ટ ચારસો પચાસ કિલોનો કુલ ગાંજો મળી આવ્યો હતો, જેની કિંમત બજાર ભાવ એકસઠ લાખ ચૌદ હજાર પાંચસો રૂપિયા જેટલી થાય છે. અને આ જે ગાંજો છે એના જે ટ્રકમાં આવી રહ્યો હતો એ ટ્રકના ચાલક રાકેશ કુમાર લલિત કુમાર બારીક, કે જેઓ ઓરિસ્સાના છે, તેઓને પણ અટક કરવામાં આવ્યા હતા. અને આ જે ગુનો છે એમાં અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે, જે બે આરોપીઓ ઓરિસ્સાના છે ચોક્કસ તેની અમને જાણ છે. ત્રીજા આરોપી ચોક્કસ ક્યાંના છે તેની તપાસ ચાલુ છે. અને આ જે ગાંજો જે છે એ ઓરિસ્સાના કુકડખંડી ગંજામ ખાતેથી ભરવામાં આવ્યો હતો અને ત્યાંથી ઓરિસ્સાથી નીકળી મહારાષ્ટ્ર થઈ, મહારાષ્ટ્રના શાહદાથી થઈ અને નર્મદા જિલ્લાની હદમાં પ્રવેશતા, નર્મદા જિલ્લાની હદ જ્યાંથી શરૂ થાય છે તેની એકદમ નજીક બિતાડા ચેકપોસ્ટ આવેલી છે, ત્યાં આ ટ્રકને રોકવામાં આવ્યો હતો. આ કામગીરી એલસીબી અને એસઓજીની સંયુક્ત ટીમ દ્વારા ઇન્ચાર્જ એલસીબી અને એસઓજી પીઆઈ શ્રી આરજે ગોહિલની નેતૃત્વમાં કરવામાં આવી છે. અને જે ગાંજો પકડાયો છે છસો અગિયાર પોઈન્ટ ચારસો પચાસ કિલોનો, એ ઉપરાંત ટ્રક, પછી જે કાજુના છોતરાની કોથળી જેના આડમાં આ સ્મગલિંગ કરવામાં આવતું હતું, મોબાઈલ વગેરે અન્ય પરચુરણ સામાનની કિંમત ગણીને, ગાંજો તથા અન્ય મુદ્દામાલની કિંમત ગણીને ટોટલ છાસઠ લાખ એંસી હજાર પાંચસો પંદર રૂપિયાનો મુદ્દામાલ જે છે એ જપ્ત કરવામાં આવ્યો છે. એક આરોપીને અટક કરવામાં આવ્યો છે, ત્રણ આરોપી વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે અને આ બદલનો એક ગુનો રાજપીપળા પોલીસ સ્ટેશન ખાતે દાખલ કરી આની તપાસ શરૂ કરવામાં આવી છે. આ તપાસ દરમિયાન આરોપીની પ્રાથમિક પૂછપરછ દરમિયાન અમને ખ્યાલ આવ્યો કે જે મુદ્દામાલ છે એ ઓરિસ્સાના ગંજામ ડિસ્ટ્રિક્ટથી ભરવામાં આવ્યો હતો અને ત્યાંથી મહારાષ્ટ્ર રાજ્ય થઈ અને પછી ગુજરાતમાં સાગબારા થકી ગુજરાતમાં તેને પ્રવેશ કરાવડાવી અને પછી જે પ્રાથમિક પૂછપરછ હતી એ પ્રમાણે અમદાવાદ સુધી એને લઈ જવાનો પ્લાન હતો, પરંતુ અમદાવાદ પહોંચે એની પહેલાં જ અમારી એલસીબી એસઓજીની સંયુક્ત ટીમે તેને ઇન્ટરસેપ્ટ કરી લીધો હતો.
હવે કેટલી વાર આવા ગુના કરેલા છે?
આ આરોપીના ગુનાહિત ઇતિહાસની ચકાસણી અમારા દ્વારા ચાલુ છે. અમે એને અમારા રાજ્યમાં પણ ભૂતકાળમાં જો કોઈ ગુનામાં સંડોવાયેલા હોય તો એ તપાસ કરી રહ્યા છે અને આરોપી ગુજરાત બહારનો હોય અન્ય રાજ્યની પોલીસ સાથે પણ સંકલનમાં રહી એનો ગુનાહિત ઇતિહાસ ચકાસવાની અમારી કાર્ય કાર્યવાહી ચાલુ છે.